ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
બોટાદનું વિરાટેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોથી ઉમટ્યું. બોટાદ શહેરના સાળંગપુર રોડ પર આવેલું ઐતિહાસિક અને સ્વયંભૂ પ્રગટ થયેલું વિરાટેશ્વર મહાદેવ મંદિર આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોએ મહાદેવની પૂજા અર્ચના અને અભિષેક કરી અને ધન્યતા અનુભવી હતી.
મારું નામ ભોરણિયા વિજયકુમાર ભૂપતભાઈ ભોરણિયા. હું બોટાદનો રહેવાસી છું, ભાવનગર ઉપર રહું છું. અહીંથી મિનિમમ એકથી દોઢ કિલોમીટર આ મંદિરની જગ્યા આવેલી છે અને અહીંયા પ્રાચીન એવું મહાન વિરાટેશ્વર શંભુ મહાવિરાટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા હજારો હરિભક્તો પોતાના મનની શાંતિ લેવા માટે આવે છે. હણકુઈ વિસ્તારમાં આવેલું આ મહાન સ્વયંભૂ મહાદેવનું મહાન શિવાલય એવું ના દર્શન કરીને અમે ધન્યતા પામીએ છીએ અને ભોળેનાથ સર્વે હરિભક્તોની મનોકામના પૂર્ણ કરે એવું હું પ્રાર્થના કરું છું. હર હર મહાદેવ, જય સોમનાથ, જય સ્વયંભૂ મહાદેવ, જય માતાજી.
વિરાટેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ ચોસઠ વર્ષ જૂનો છે. જાણવા મળતી માહિતી મુજબ બોટાદના શિક્ષક અને પરમશિવ ઉપાસક સ્વ પ્રેમશંકર દેવકૃષ્ણભાઈ દવેને ભગવાન ભોળાનાથ સ્વપ્નમાં આવ્યા હતા અને તેમને પથ્થરની ખાણવાળા વિસ્તારમાં ખોદકામ કરવા જણાવ્યું હતું. પાંચ બાર ઓગણીસો ઓગણસાઠના રોજ ખોદકામ દરમિયાન સાત ફૂટ ઊંચું અને ચૌદ ફૂટ ઘેરાવો ધરાવતું એક વિશાળ શિવલિંગ પ્રગટ થયું, જેને વિરાટેશ્વર મહાદેવ નામ અપાયું.
મારો મને જાની દાદા તરીકે ઓળખે છે. વિરાટેશ્વર મંદિરની જ્યારે શરૂઆતથી સ્થાપના ત્યારથી હું અહીંયા એક સેવક તરીકે છું. અને અહીંનું જે મેઇન જે છે, જે વિરાટેશ્વરની જે મૂર્તિ જે છે એનું ઉત્પત્તિ સ્થાન છે એ પ્રેમશંકર દાદા દવે જે જ્યોતિષ હતા એને સપનામાં આવેલા અને ત્યાર પછી બોટાદની પ્રજાજનો સહકાર લઈ અને ત્યાં ખોદકામ કરાવ્યું. ખોદકામ કરાવી અને આ મૂર્તિ જે છે, જે લિંગ છે એ સાત ફૂટ ઊંચી છે અને ચૌદ ફૂટનો ઘેરાવો છે, એટલે લોકોને આસ્થાનું એક પ્રતીક છે. પછી અહીંયા એક એજ્યુકેશન ટ્રસ્ટનું નિર્માણ થયું ને એમાંથી ધીમે ધીમે કાંકરે કાંકરે પાળ બંધાય એ રીતે લોકોના સહકારથી આટલું મંદિરની આગળ પ્રગતિ થઈ.
પ્રેમશંકરભાઈના અવસાન બાદ થોડા સમય માટે પૂજા અર્ચના બંધ કરી હતી, પરંતુ બોટાદના બ્રાહ્મણ આગેવાનોએ વિરાટેશ્વર મહાદેવજી ટ્રસ્ટની સ્થાપના કરી અને ફરીથી પૂજા શરૂ કરી. શ્રાવણ માસની ઉજવણી દરમિયાન વિરાટેશ્વર મહાદેવ મંદિરમાં હજારો શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે.
મારું નામ છે કાળુપરી કાળપરી ગોસ્વામી. વીરેશ્વર મહાદેવના પૂજારી. આ વીરેશ્વર મહાદેવના પૂજારી તરીકે હું કહું છું કે અહીંયા વીરેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે, તો અહીંયા ભક્તો ભાવતો બહુ આવે છે. અહીંયા બાર જ્યોતિર્લિંગ છે, અહીંયા પ્રગટ લિંગ છે, કમળ ઉપર લિંગ છે.
અને ભક્તો બધા આવે છે અને અલગ અલગ શણગાર કરવામાં રોજ આવે છે. જે ભક્તોને દર્શન કરવો હોય તે વીરેશ્વર મહાદેવના મંદિરે પધારે.
જે મંદિરના સતત વિકાસની સાક્ષી પૂરી છે. આજે શ્રાવણના પ્રથમ સોમવારે ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો અને સૌએ શ્રદ્ધાપૂર્વક મહાદેવની પૂજા કરી હતી. News nine Gujarati, Botad.
મારું નામ રોહિતભાઈ સાકરિયા તિલકભાઈ ઉર્ફે કાળુભાઈ તરીકે બધા મને ઓળખે છે. અહીંયા હું ચૌદ પંદર વર્ષથી દાદાની એમના સતત અહીંયા સેવા અમે કરી રહ્યા છીએ અમારી ટીમ. અને દાદાની સ્વયંભૂ શિવલિંગ છે સાડા સાત ફૂટની, અને દાદાનું અહીંયા આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા લોકો માનવાવાળા લોકો દરરોજ દર સોમવારે અને શિવરાત્રિમાં આપણે અહીંયા દર વર્ષે આપણે ફરાળનું ત્રણ ચાર હજાર માણસનું આયોજન કરવી છીએ અને શિવકથા આપણે દર વર્ષે કરવી છીએ તેર વર્ષથી. આ બાર જ્યોતિર્લિંગ આપણે અહીંયા મેળાયેલા છે જ્યારે મંદિર આપણે બનાવ્યું તે સમયે.